તો નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છે આપણે એક નવા વિડીયો સાથે ઘણા સમય પછી. અને ઘણી બધું એવા કંઈક આપણે પ્રોબ્લેમ હતા, એના કારણે વિડીયો નહોતા આવી શકતા. તો ગુજરાતની વાતોમાં ફરીવાર આપ સૌનું એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો. આશા કરું કે તમે બધા મજામાં જ હશો ને એકદમ આનંદમાં હશો. તો વિડીયો આપણે આજે ખેડૂત વિશે બનાવવાનો છે મિત્રો, કારણ કે ખેડૂત શું છે, ખેડૂત કઈ રીતનો છે, ખેડૂતને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે, શું શું કરવું પડે છે ખેડૂતને, તો મિત્રો એની વિશે વાત કરવાની છે આપણે. તો વિડીયોમાં આગળ વધતા આપણે તો પહેલાંના બધાને જય માતાજી, જય માંગલમાં. તો મિત્રો આપણે હવે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો ખેડૂત એટલે શું? તમને એમ જ લાગતું હશે કે ખેડૂત એટલે બ જમીનમાં પાક ઉગાડે ને એવું બધું કરે એને ખેડૂત કહેવાય. ના મારો ભાઈ, ખેડૂત જ્યારે ખેતી કરે છે અને એક છોડને ઉછેરે છે ત્યારે તેના સગા છોકરાની, સગા દીકરાની જેમ એને ઉછેર કરતો હોય છે એના છોડને, તેટલી એના દીકરાનું ધ્યાન રાખે છે તેમ જ તે ખેડૂત એ છોડનો પણ ઉછેર કરતો હોય છે મિત્રો. એમાં માવઠું બાવઠું થઈ ગયું, ગમે એ થઈ ગયું, તો ખેડૂતનો જે પાક નિષ્ફળ થાય છે, ખેડૂત અંદરથી હારી જાય છે. એ એના ચહેરા ઉપર નથી લાવતો કે મને આવી તકલીફ થઈ છે કે આવું થયું છે. તો મિત્રો ખેડૂતને એટલી બધી આવી વેદના હોવા છતાંય તે હિંમત નથી હારતો અને પ્લસમાં તો એ એકનું એક જેમ જે કામ કરતો હોય છે એ કામને લાગતું વળગતું એ કરતો જ રહે છે છેલ્લે સુધી. મિત્રો આ ખેડૂતની કથા છે. અને મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, મજા આવશે. કારણ કે આવું તમે સાંભળ્યું હશે પણ બીજે પણ હું જે કહી રહ્યો છું એ સાસુને સચોટ છે. તો મિત્રો ખેડૂત એક છોડને એમના સગા દીકરાની જેમ ઉછેર કરતો હોય છે અને છતાં એ મેં પાણીનું માવઠું બાવઠું થઈ ગયું હોય તો એનો પાક નિષ્ફળ જાય છે, એટલે ખેડૂત હિંમત હારી જતો હોય છે, એનો બધો પાક નુકસાની થઈ રહ્યો હોય છે. છતાંય ખેડૂત હિંમત નથી હારતો, એમાંથી જે થોડું ઘણું વધ્યું એ બધું તારવીને ફરીવાર પાછો આખી ખેતી ફરીવાર કરે છે. અને મિત્ર ખેડૂત એના દીકરાને બહાર ભણવા મૂકે, જેમ તેમ પૈસા ભેગા કરીને આમ કરીને તેમ કરી, અને સિટીના છોકરા મિત્રો, સિટીના છોકરા ખેડૂતના છોકરાને જોતા હોય છે કે આ કેવા ગરીબ છે, આમ છે તેમ છે. હવે ભાઈ તમે એટલા બધા પૈસાવાળાના હોવ છો તો તમે જાઓ નહીં, પાંચ દિવસ હકારો, પાંચ દિવસ કેમ માલ ઢોરનું ધ્યાન રાખવું જોવો ના જઈને તો તમને પણ ખબર પડે કે કઈ રીતનું બધું ખેતી બેતી થાય છે. તમને તો એમ જ લાગતું હશે કે બસ ના જઈને કાંઈ કરવાનું નથી, બેસી જ જવાનું છે. તમારથી એક પાવડો નાકુય ટોસાય એમ નથી.
અને તમે સિટીમાં રહેલા અને ખેડૂતનો છોકરો ના બહારથી ભણવા ભણવા આવ્યો હોય તો તમે બધા એની મજાક ઉડાડો. આ શું કે વ્યાજબી વાત છે? અને તમને મન ફાવે એમ બોલી જાવ બિચારકને. એ બિચારો ગામડેથી અહીં બહાર ભણવા આવ્યો હોય સિટીને, મોટા મોટા સપના લઈને બપના લઈને, તમે એના સપના ઉપર બધું પાણી ફેરવી ગયો છો. તમે સિટીમાં રહ્યો છો, તમે બધા પૈસાવાળા એમ. ના મારો ભાઈ, કાંઈ વેમમાંય ન રહેતા તમે. એ કે તમે જરાય પૈસાવાળા નથી, તમે હાવ ડાઉન છો હકીકતમાં. તમારી જેટલું કોઈ સિટીવાળા કરતાં કેટલું કોઈ ડાઉન નથી અત્યારે. અત્યારે સૌથી આગળ હોય ને તો ગામડાવાળા છે આગળ, ખેતી કરતા માણસો, જે એ દાણા જોતી જોતીને બહાર મોકલાવે છે, બધું કરે છે, તો એને છતાંય ખેડૂતને ભાવ નથી આપવામાં આવતો. કેટલી એટલી મહેનત કરીને એટલું એટલું કરી કરીને ગમે એમ કરીને ખેડૂત જેટલું જેટલું પણ કરે છે ને એને ભાવ નથી આપવામાં આવતો. ખેડૂતને એટલી બધી મહેનત કરવા છતાંય કેટલું બધું કરે છે તો એ ખેડૂતને એક રૂપિયાનું વળતર આપવામાં આવતું નથી મિત્રો. કારણ કે મારો વિડીયો ઘણા ખેડૂતના દીકરા જોતા જ હશે, મને પણ ખબર હશે, નાના નાના કુટુંબમાંથી મોટા મોટા કુટુંબમાંથી જોતા જ હશે બધાય. તો ખેડૂતનો દીકરો હશે ને એ લાગણી સમજતો હશે ભાઈ, એના બાપની પરિસ્થિતિ સમજતો હશે. સિટીના છોકરાને કંઈ નહીં લેવા દેવા હોય, એને બસ તૈયાર બેઠું બધું જમવા બમવા મળી જાય છે. તમારે એટલા બધા તેવડવાળીના હોવ તો એકવાર ગામડે જઈને ખેતી કરો, તમને પણ ખબર પડે કઈ રીતના ખેતી થાય. બાકી તો તમારી જેવા કેટલા આલ્યા જાલ્યા આવીને ખેતી કરીને વયા ન ગયા હોય. તમારી એકેની તેવડ જ નથી ભાઈ. ખેડૂત એ ખેડૂત છે. મેં ભલા ગમે એને જેમ માનો એમ, પણ એ એટલો માણસ મહેનત કરી કરીને દાણા કરે છે, દાણા કરીને એ વેચવા જાય છે, વેચવા જતા છતાં એને ભાવ નથી મળતો એ વસ્તુનો. અને એને એની વસ્તુ જે ખરીદવાવાળો છે એ બહાર એના બે ગણા ત્રણ ગણા ભાવમાં વેચશે. ના કેમ ભાઈ કોઈ કહેતું નથી કાંઈ? અને ખેડૂતને તો ભાવ મળતો નથી. અને ખેડૂત એટલી એટલી મહેનત કરી કરીને બધું કરે છે, તો એને એટલું જે પ્રમાણે એ ઉગાડે છે અનાજ અને બહાર મોકલાવે છે એ પ્રમાણે તેને વળતર મળતું નથી ભાઈ. તો શું છે આ બધું? અને જે જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં જોડાયેલા હોય ને તો નીચે કોમેન્ટ કરજો, જય જવાન જય કિસાન, એવી રીતની. આપણે ખેડૂત માટે લડવાનું છે અત્યારે, ગમે એમ થઈ જાય, ખેડૂતને ભાવ અપાવવાના છે. ને એમ થતું હોય છે કે આ વિડીયોમાં બોલે ને કૂતરાની જેમ ભહીને વેદે છે, પછી કોઈ સંભાળશે નહીં. ના ભાઈ ના, આપણી લડાઈ હંમેશા ચાલુ રહેશે ખેડૂત માટેની, અને એને પૂરતી પ્રમાણમાં ભાવ મળી રહે આપણે એવી ટ્રાય કરશું. અને બસ ખેડૂત અહીંથી બસ માલ મોકલાવી દે એટલે બસ સિટીના હોય જે હોય એમ કે આમ કરી નાખે ને તેમ કરી નાખે ને. અરે ભાઈ, તમે એકવાર વાડીએ જઈને જોવો કઈ રીતનું થાય ને કઈ રીતનું છોડનો ઉછેર કરવો ને હું ખાતર નાખવું, હું દવા છાંટવી, કારે પાણી મૂકવું, તમને બસ કાંઈ નહીં. ઓલા સિટીની જિંદગી કેવી ખબર છે? ઓલા કૂતરા મીંદડા જેવી.
બસ રોજ ઓલા સવાર પડે એટલે ઓલા ગધેડાની જેમ ભાગવાનું અને રોજ સાંજ પડે એટલે ગધેડાની જેમ ઘેરે આવવાનું. જાઓ ગામડે, ખબર પડે કેટલો પરિવાર હળી મળીને રહે છે. થોડી તમારી જેમ કૂતરા જેવી જિંદગી છે એની. મસ્ત જિંદગી જીવે ગામડાનો માણસ, એના પરિવાર સાથે સાંજે હોય, એના ઢોર ઢાખર એ જોવો તમે. એટલે ગામડાથી માણસો માણસ ખેડૂતનો દીકરો બીકરો આવતો હોય તો એની સપોર્ટ કરો, એને નીચો પાડવાની કોશિશ ના કરો. એને હમું એમ કહો, ભાઈ તને જ્યાં ના સમજાતું હોય ના અમને પૂછજે, અમે તને મદદ કરીશું એમ. તમે ના આવો બિચારાનું મનોબળ બધું ભાંગી નાખો છો. એટલે હું કંઈ ખેડૂતના દીકરો છે તો હું કંઈ એની પાસે એને કંઈ આવડતું નહીં હોય એમ. અત્યાર સુધી મોસ્ટ ઓફલી આગળ જવાવાળા ને તો ખેડૂતના જ દીકરા છે. કોણ એવો સિટીનો દીકરો છે સિટીમાંથી એવો બહાર આવેલો કે એ આગળ ગયો? ખેડૂતનો જ દીકરો નીકળેલો છે હંમેશા આગળ બધી રીતે. તમારામાં ભાઈ તેવડ હોય ને તો તમે પણ નીકળો સિટીવાળા, પણ ગામડાનો માણસ કોઈ દી વાહે નહીં રહે, એ મને ખાસ ખબર છે. તો મિત્રો એટલું જ આપણે કહેવાનું હતું અને સપોર્ટ કરતા રહીજો આવો ને આવો મિત્રો. અને એટલો એટલો સપોર્ટ કરવા માટે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય માંગલમાં. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી.